Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે આલુ પરોઠાની ખૂબ જ સરળ રેસીપી લઈને આવી છું. તો આલુ પરોઠા બનાવવા માટે મેં અહીં 3-4 બટેટા અને થોડા વટાણા લઈ લીધા છે. તેને સૌપ્રથમ આપણે બાફી લેવાના છે. તો એક કુકરમાં મેં થોડું પાણી લીધું છે, તેમાં બટેટા અને વટાણા લઈ લીધા છે. તેમાં થોડું મીઠું ઉમેરીને તેને બાફવા માટે રાખી દીધા છે. તો તેની 4 સીટી થઈ જાય ત્યાં સુધી આપણે તેને બફાવા દેવાના છે. ત્યાર પછી બટેટાને જોઈ લેવાના છે કે તે સરસ રીતે બફાઈ ગયા છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, આપણા બટેટા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે બટેટાનો છુંદો કરવાનો છે. તો બટેટાની સૌપ્રથમ આપણે છાલ કાઢી દેવાની છે. ત્યાર પછી આ રીતે બટેટાને એકદમ ઝીણા છૂંદી લેવાના છે. ત્યાર પછી વટાણાને આપણે બાફ્યા છે એટલે વટાણાની છાલ બફાવામાં નીકળી ગઈ છે અને વટાણા અલગ થઈ જ ગયા છે. તો આપણે પહેલાં બટેટાને આ રીતે છૂંદી લેવાના છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે થોડું લસણ લેવાનું છે. લસણને મિક્સર બાઉલમાં લઈ લેશું. ત્યાર પછી એમાં 3 લીલા મરચાં સુધારીને એડ કરવાના છે. ત્યાર પછી લસણ અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. ત્યાર પછી બટેટાની અંદર આપણે લીલા વટાણા ઉમેરી લેવાના છે. લીલા વટાણાને પણ આ જ રીતે પીસી લેવાના છે. ત્યાર પછી આપણે આ માવામાં લસણની પેસ્ટ જે આપણે બનાવી છે, લસણ અને લીલા મરચાંની પેસ્ટ, તે ઉમેરી લેશું. ત્યાર પછી અડધી ચમચી મીઠું ઉમેરીશું. જે પણ આપણા સૂકા મસાલા છે તે આપણે તેમાં એડ કરી લેવાના છે. તો મેં અહીં 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી મીઠું લીધું છે અને તેમાં કોથમીર ઉમેરી છે. ત્યાર પછી 1 ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે. ત્યાર પછી તેમાં લીંબુનો રસ ઉમેર્યો છે. મેં અહીં 1 લીંબુનો રસ એડ કર્યો છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે બધો જ મસાલો સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. મસાલો મિક્સ થઈ ગયા પછી તેને 6થી 7 મિનિટ સુધી ઠંડો થવા આપણે રાખી દેવાનો છે. મસાલો જેટલો ઠંડો હોય છે તેટલો જ પરોઠામાં સ્ટફિંગમાં તે મજા આવે છે. તે સ્ટફિંગમાંથી બહાર નીકળતો નથી અને આપણા પરોઠા સરસ રીતે વણાઈ જાય છે. તેથી તમારે મસાલો જેટલો ઠંડો થયેલો હશે તેટલા જ પરોઠા સરસ બનશે. હવે મેં તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે. લાલ મરચું ઓપ્શનલ છે, આપણે લીલું મરચું જ એડ કર્યું છે. એટલે લીલા મરચાં હોવાથી તમે જો લાલ મરચું એડ નહીં કરો તો પણ તમારા પરોઠા ટેસ્ટી અને સરસ બનશે. પણ મેં અહીં 1 ચમચી લાલ મરચું એટલા માટે એડ કર્યું છે કે પરોઠા થોડા સ્પાઇસી થાય. હવે આપણે મસાલો ઠંડો થવા રાખી દઈશું.
હવે આપણે પરોઠાની રેસીપી જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, પરોઠા બનાવવા માટે અહીં મેં એકદમ નરમ લોટ લીધેલો છે. નરમ લોટ એટલે બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, આપણે મીડિયમ નરમ લોટ લેવાનો છે. તેની આપણે આ રીતે પહેલાં રોટલી બનાવી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે એકદમ નાની સાઇઝની રોટલી બનાવી લેવાની છે. ત્યાર પછી જે બટેટાનો માવો આપણે રેડી કર્યો છે તે ઉમેરવાનો છે. તો મેં અહીં 2 ચમચી જેટલો બટેટાનો માવો એડ કરી લીધો છે. હવે રોટલીની ચારેય બાજુથી આપણે આ રીતે સીલ બંધ કરીને લુવો વણી લેવાનો છે અને ઉપરની સાઈડથી જે વધારાનો ભાગ છે તેને કાઢી લેવાનો છે અને ચારેય બાજુ આ રીતે તેને દબાવી લેવાનો છે. હવે થોડો કોરો લોટ લગાવીને પરોઠો વણી લેવાનો છે. પરોઠો વણતી વખતે આપણે એ વસ્તુ ધ્યાન રાખવાની છે કે મસાલો આપણો બહાર ન નીકળે. તે રીતે મેં પહેલાં હથેળીથી તેને સરસ રીતે પહેલાં ગૂંથી લીધો છે. ત્યાર પછી વેલણને પહેલાં ફરતી બાજુ એકદમ હલકા હાથેથી વણ્યો છે. ત્યાર પછી વચ્ચેથી એકદમ હલકા હાથે તેને વણવાનો છે અને ત્યાર પછી ચારેય બાજુથી હલકા જ હાથે મસાલાને પરોઠા સાથે વણી લેવાનો છે. તો આ રીતે પરોઠાને ચારેય બાજુ વણી લીધા પછી તેને હવે આપણે શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો મસાલો સહેજ પણ બહાર નીકળ્યો નથી અને તે સરસ રીતે વણાઈ ગયો છે. તો હવે આપણે પરોઠાને શેકી લેશું. તો મેં પહેલાંથી જ લોઢીને ગરમ થવા મૂકી દીધી હતી. હવે પરોઠાને આપણે એક સાઈડ થોડું તેલ ઉમેરી લેશું. પરોઠાની એક સાઈડ ધીમા ગેસે શેકવાનો છે અને બીજી સાઈડ તેને મીડિયમ ગેસમાં શેકી લેવાનો છે. તો આ જ રીતે પરોઠાની બંને સાઈડ તેલ લગાવી લેવાનું છે અને તેને સરસ રીતે શેકી દેવાનો છે. તેલની જગ્યાએ તમે બટર પણ લગાવી શકો છો. બટરથી પણ પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ મેં અહીં તેલ લગાવ્યું છે અને તેલથી પહેલાં પરોઠાને શેકી લીધો છે, ત્યાર પછી તેની ઉપર બટર લગાવી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આપણા આલુ પરોઠા તૈયાર થઈ ગયા છે. તેને મેં કોથમીરની ચટણી સાથે અને દહીંની સાથે સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અવશ્યથી કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.